નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગરમાં ત્રેવીસ દિવસથી આંદોલન યથાવત, સરકાર સામે ભીખ માગી રોષ વ્યક્ત કર્યો. આજરોજ ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીમાં વ્યાયામના શિક્ષકોએ સરકાર સામે કાયમી નોકરી માટે રોડ પર ભીખ માગતા નજરે પડ્યા છે. મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી ન થતાં ગાંધીનગરમાં ત્રેવીસ દિવસથી આંદોલન ચાલી રહ્યું છે. ભૂપેન્દ્ર દાદાને કહ્યું કે દાદા રોજગારી આપો એમને કાયમી કરો ના નારા સાથે શાંતિપૂર્વક નારા લગાવ્યા અને સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.
આપો, રોજગારી આપો, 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 રોજગારી આપો. દાદા અમને રોજગારી આપો. મંત્રીશ્રીઓ રોજગારી આપો, આપો ભાઈ આપો, રોજગારી આપો. મંત્રીશ્રીઓ રોજગારી આપો.
તમે હે ત્રણ ત્રણની લાઈન કરો, હે ત્રણ ત્રણની લાઈન.
અથવા પોઝિટિવ વાત કરવામાં નથી આવી, નેગેટિવ વાત કરવામાં નથી આવી. જે પણ નિર્ણય છે એ સાહેબ તમે ડિબેટ કરી અથવા મીડિયા સમક્ષ અથવા લેખિતમાં જવાબ આપો કે તમારું શું નિરાકરણ લાવવાનું છે. આ નાનો જવાબ દો તો અમે આ ગાંધીનગર છોડીને જતા રહીએ. આજ છેલ્લા ત્રેવીસ દિવસથી અમે સંઘર્ષ કરી રહ્યા છીએ, તો અમને કોઈ પણ પ્રકારનો જવાબ આપો. આજે અમે ભીખ માંગવા તમારી જોડે આવ્યા છીએ. આજે અમે અમારી રોજગારીની, અમે જે ડિગ્રી પીએચડી સુધીની દીધી છે એ રોજગારીની ભીખ લેવા માટે આવ્યા છીએ. અને